નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતો માટે મોટા સમાચાર. હાલમાં દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો અને હવે નવી આગાહી સામે આવી છે. તે મુજબ કચ્છ, બનાસકાંઠા, દ્વારકા અને જામનગરમાં હળવો વરસાદ પડી શકે છે. રાજસ્થાનમાં લો પ્રેશર સર્જાયું છે. આ કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા છે. સારા સમાચાર છે કે આવનારા 3 દિવસ પછી તાપમાનમાં ઘટાડો થશે, તેથી ગરમી ઓછી થઈ શકે છે અને લોકોને ગરમીથી રાહત પણ મળી શકે છે. દેવામાફી અંગે જાહેરાત. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવામાફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીને છેલ્લા 10 વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ 30 ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વીટર પર ટ્વીટ કરવામાં પોસ્ટ કરવામાં આવ્યું છે. આ વાતથી કહી શકાય છે કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવામાફીની જાહેરાત કરશે. અગાઉ પણ ચૂંટણી વખતે 2 લાખ રૂપિયા સુધી દેવા માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જો ખૂબ જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલો મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ 16મા હપ્તાની રકમ મેળવવા વંચિત છે. જેથી ખેડૂતોને 16મો અને 17મો હપ્તો એક સાથે ખેડૂતોના ખાતામાં જમા થશે. એમ મળીને 4000 રૂપિયાનો હપ્તો મળશે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 માર્ચ 2024 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 જૂન 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 માર્ચ 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. પાન કાર્ડ આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોને પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકાર જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં. 500 નોટો, આરબીઆઈએ કરી મોટી જાહેરાત. હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર 500 રૂપિયાની નોટને લઈને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સ્ટાર માર્કવાળી 500 રૂપિયાની કેટલીક નોટો બજારમાં ફરી રહી છે, એટલે કે નકલી છે અને આ તમામ સ્ટારવાળી નોટો બનાવટી છે. પરંતુ હવે આરબીઆઈએ આ સ્ટાર માર્કવાળી નોટો અંગે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે મેસેજમાં કરવામાં આવેલ દાવો તદ્દન ખોટો છે અને આ નોટો પણ એટલી જ અસલી છે જેટલી ચલણમાં રહેલી બાકીની 500 રૂપિયાની નોટો છે. જેથી આ નકલી મેસેજથી બચીને રહેવાની આરબીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી છે. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. ઉનાળામાં સંભવિત હીટવેવને લઈને સીએમ હાઉસ ખાતે બેઠક મળી હતી. બેઠકમાં સામેલ થયેલા રાહત કમિશનર આલોકકુમારે કહ્યું કે Gujarat State Disaster Management Authority પરિસ્થિતિ સામે લડવા એક્શન પ્લાન બનાવ્યો છે. મહત્વના 8 વિભાગોનું સંકલન કરી એક્શન પ્લાનનો અમલ કરશે. નાગરિકોએ શું કરવું તેમજ શું ન કરવું તેની માર્ગદર્શિકા તૈયાર કરી તમામ 33 જિલ્લાઓના વહીવટીતંત્રને પૂરી પાડવામાં આવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1297 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલામાં માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 1400 રૂપિયાથી 1630 રૂપિયા સુધીનો નોંધાયો હતો, જ્યારે કપાસની 1550 મણની આવક નોંધાઈ હતી. આ સિવાય સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1030 રૂપિયાથી લઈને 1144 રૂપિયા સુધીના બોલાયા હતા. ગેસ સિલિન્ડર પર 300 રૂપિયા સબસિડી. ચાલુ નાણાકીય વર્ષમાં એટલે કે એપ્રિલ 2024થી માર્ચ 2025 સુધી કરોડો લોકોને એલપીજી સિલિન્ડર પર સબસિડી મળશે. આ સબસિડી 300 રૂપિયાની હશે અને તેનો લાભ માત્ર 12 સિલિન્ડર પર જ મળશે. તેના લાભ લેવા માટે ઉજ્જવલા યોજના સાથે જોડાયેલા હોવું ફરજિયાત છે. અને જણાવી દઈએ કે ઉજ્જવલા યોજના હેઠળ 9 કરોડથી વધુ લોકો જોડાયા છે. આ સબસિડી અગાઉ 14 અગાઉ માર્ચ 2024 સુધી હતી, તે હવે વધારીને 31 માર્ચ 2025 સુધી લંબાવી દીધી છે. સબસિડી સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં ચૂકવવામાં આવશે. સોના ચાંદીના ભાવે તોડ્યા તમામ રેકોર્ડ. આજે પણ સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 600 રૂપિયાથી વધીને 73,150 પ્રતિ 10 ગ્રામ થઈ ગયું છે, જ્યારે 22 કેરેટ સોનું 67,050 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું છે. 18 કેરેટ સોનું 54,860 પ્રતિ 10 ગ્રામે થયું છે, જ્યારે ચાંદી 500 રૂપિયા વધીને 86,000 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. જ્યારે બજારના નિષ્ણાતોનું કહેવું છે કે આવતા વર્ષ સુધીમાં સોનું 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી જશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.